બંધાય છે લોટ. આ 25-30 કિલો એક સાથે લાડવાનો લોટ બંધાય. જેમ લોટ બંધાતો જાય એવી રીતે બૈરા પીઢ્યું બનાવે.
રસોડાની સેવા બહુ સારી અને સરસ છે. ત્રણ ટાઈમ ભોજન આપે છે ને સરસ સુવિધા છે. સવારમાં ચા પાણી નાસ્તો આપે છે, બપોરે જમણવારનું સારું છે ને રાતનું પણ જમણવારનું સારું છે.
અને એક્સ્ટ્રામાં તમને કોઈ પણ ભાવિક નવરાત્રિ રહ્યા હોય તો તેમને માટે પણ કરવામાં આવે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે પરમ પૂજ્ય વિશ્વવંદની સંત શ્રી મોરારી બાપુની રામકથા જે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ખાંડા ગામે ચાલી રહી છે. તો આપણે તેમના આગળ તૈયારીનો વિડીયો પણ જોયો અને ત્યારબાદ પોથી યાત્રાનો વિડીયો પણ જોયો. તો આજે અહીં જે લાખો ભાવિકો કથાનું શ્રવણ કરવા માટે આવે છે તેમની માટે પ્રસાદ કેવી રીતે બનાવવામાં આવે છે, તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને પણ જાણવા મળશે લાખો ભાવિકોનો પ્રસાદ જે બનાવવામાં આવે છે તે કેવી રીતે બનાવવામાં આવે છે. તો તમે મારી પાછળ જોઈ શકો છો કે અહીં જે બકાલા માટે કોળા છે, કોળાનો ઢગલો છે, દૂધી છે, ઘીસોડા છે, મરચાં છે, ટમેટા છે, રીંગણા છે. તમે જોઈ શકો છો કે આ તપેલાની અંદર જે લોટ છે તે આ મશીનની અંદર બંધાઈ રહ્યો છે. તો તે શું ઉપયોગમાં લેવાનો છે અને શેના માટે બાંધી રહ્યા છે?
આ લાડવાનો દળ મશીનમાં બંધાય છે લોટ. આ 25-30 કિલો એક સાથે લાડવાનો લોટ બંધાય. જેમ લોટ બંધાતો જાય એવી રીતે બૈરા પીઢ્યું બનાવે, બનાવતા જાય. આ બાજુ તેલમાં તળાય, એને થોડી વાર રેન પછી ઠરી જાય ત્યારે એને મશીનમાં ભૂકો કરે, દળ કરે ને લાડવા બનાવવાના આજે બપોરે આપવાના છે.
તમે જોઈ શકો છો કે અહીં ભાવિકો માટે શાક બનાવવામાં આવી રહ્યું છે અને જે ટોપ છે તેની અંદર અંદાજે 10થી 12 હજાર લોકોનું શાક એકસાથે બની શકે છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીં ભાવિકો માટે દાળ બની રહી છે. તે પણ તમે જોઈ શકો છો ટોપની અંદર કે કવડા કવડા ટોપની અંદર દાળ બની રહી છે. આમાં એક ટોપની અંદર 10થી 12 હજાર લોકોની એક સાથે દાળ બની શકે છે. તમે જોઈ શકો છો જે અહીં રામકથામાં જે પ્રસાદ બનાવવામાં આવે છે ભાવિકો માટે, તેમાં અહીં રોટલી બનાવી રહ્યા છે. એક તવા ઉપર 6-7 રોટલી એક સાથે રહી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં રામકથા દરમિયાન લાખો શ્રોતાજનો પ્રસાદ ભાવથી અને પ્રેમથી પ્રસાદ ગ્રહણ કરશે અને તે શ્રોતાજનોને જમતી વખતે ગરમી ના થાય તે માટે સુંદર રીતે પંખા પણ લગાવવામાં આવ્યા.
જય સિયારામ. મારું નામ ભરતભાઈ પોપટભાઈ રાઠોડ. હું મૂળ તલગાજરડાનો છું ને જે તલગાજરડાનું મારુતિ મંડળ જે કે 125 જણા સેવામાં આવેલા છે ને સમજો કે આ રસોડાની સેવા બહુ સારી અને સરસ છે. ત્રણ ટાઈમ ભોજન આપે છે ને સરસ સુવિધા છે. સવારમાં ચા પાણી નાસ્તો આપે છે, બપોરે જમણવારનું સારું છે ને રાતનું પણ જમણવારનું સારું છે ને જે નવરાત્રિ રહ્યા છે એના માટે ફરાળનું પણ બહુ સારી વ્યવસ્થા કરી આપે છે. જય સિયારામ.
મિત્રો, અહીં 3 ટાઈમ પ્રસાદ આપવામાં આવે છે. સવારે નાસ્તો અને બપોરનું ભોજન, રાત્રિનું ભોજન અને એક્સ્ટ્રામાં જો ભાવિક કોઈ નવરાત્રિનો ઉપવાસ હોય તો તેમના માટે અહીં અલગથી ફરાળ પણ બનાવવામાં આવે છે. તો મિત્રો, તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. અને મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકોને પણ જાણવા મળે કે અહીં જે રામકથા ચાલી રહી છે તેના ભાવિકો માટે પ્રસાદ કેવી રીતે બનાવવામાં આવે છે.